આજે આપણા નવરાત્રીના પ્રથમ દિવસ છે ત્યારે માં આદિશક્તિના પ્રાર્થના અને આરતી સાથે સાથે આપણા સુરતવાસીઓના સાયબર ક્રિમિનલના છંગુલ બચાવવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ બધાનો હોવા જોઈએ અને કેવી રીતે આ સાયબર ક્રિમિનલો પૂરા વિશ્વ કહી પણ બેઠા બેઠા આપણા બેંક ફ્રોડ કરતા હોય ઇન્વેસ્ટમેન્ટ નામે ફ્રોડ કરતા હોય ડિજિટલ અરેસ્ટ કરતા હોય સેક્સ ઓર્શન કરતા હોય અમારા ફોટો બીજા ઉપર મૂકીને જો પૈસાની માંગણી કરતા હોય આ પ્રકારના ઘણા બધા જો દૂષણો છે એનાથી સામનો કરવા માટે બચવા માટે બહુ જરૂરી છે કે સાયબર અવેરનેસ હોય એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ સાયબર સેલ તરફથી એક બહુ સરસ જો સાયબર ગરબા જો બનાવવામાં આવેલા છે આ ગરબામાં સાયબર ક્રાઈમથી બચવા માટે જો ટિપ્સ હોય છે

લોકો મદદ કરતા રહે લોકો સારા સંકલન રહે અને પોતે પણ જો અમારી હેલ્પ લાઈન નો ઉપયોગ કરે ભારત સરકાર હેલ્પ લાઈન છે વન નાઈન થ્રી થ્રી જીરો એનો ઉપયોગ કરે આ માટે જો આ સરસ એક જો ગરબા માનની ગૃહ રાજ્યમંત્રી શ્રી હારભાઈ સંઘવી સાહેબ ના માર્ગદર્શન ના હેઠળ અમે બનાવવામાં આવેલા છે તો આજેથી અમે એના બધા આપણા સુરતવાસીઓને જો આપીએ છીએ અને બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમે અને આપ બંને લોકો મળીને જોએ આપ અને હું અમારી તમામ પોલીસ અમારા નાના બાળકો થી લઈને વડીલો મળીને સાયબર ક્રાઈમ બધાનું પોર્ટે આજથી જ્યારે નવરાત્રિ શરૂ થાય છે તો અમારી સી ટીમ માં કુલ પિસ્તાલીસ જેટલા સી ટીમ અમારી જો બધી ગાડીઓને મેં સજજ આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં બધા જો ગરબાઓના જગ્યા ચાહે શેરી ગરબા હોય ચાહે મોટા ગરબા હોય કોમર્શિયલ ગરબા હોય બધી જગ્યા આ લોકો વાચ રાખશે જોઈએ અને ખાસ કરીને એના કોઈ બહેનો સાથે કોઈ છડતી નહીં કરે બહેનો કોઈ મદદની કરવો હોવી જોઈએ અને કોઈ બહેનો વિડીયો નહીં બનાવતા હોય આ તમામ પ્રકારના જો કામગીરી દેખરેખ કરશે અને એના મદદમાં સમગ્ર જો સુરત શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓ ક્રાઈમ બ્રાન્ચ ના અધિકારીઓ અને જો એસઓજી ના ટીમ આ બધા અમારી સી ટીમ મદદમાં રહેવાના છે